ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરાય છે ભારતના બસો સિત્તેર શહેરમાં મુલાકાત પણ લીધી છે તેમજ વિદેશમાં ભારતનું પ્રતિનિધિત્વ પણ કર્યું છે આમ જિયા સોસા દ્વારા મેકઅપ વિશે પણ પોતાનું મંતવ્ય રજૂ કર્યું છે આ ઉપરાંત સામાજિક કામો સાથે પણ જોડાયેલ લોકોની સેવા પણ કરી રહ્યા છે મારું નામ જિયા સોસા છે અને હું મેકઅપ આર્ટિસ્ટ એન્ડ મેકઅપ એજ્યુકેટર છું લાસ્ટ એઝ અ મેકઅપ મેકઅપ એન્ડ આર્ટિસ્ટ હું વર્ક કરી રહી છું અને આજે મારું સેકન્ડ બ્રાન્ચનું ઓપનિંગ છે તમારી સંઘર્ષ યાત્રા વિશે સંઘર્ષ યાત્રા તો એવી રીતે કહી શકું છું કે મહેનત કરવી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે હું બહુ મોટા ટાઉનથી હતી પણ સુરતમાં આવીને આટલું મોટું ઊભું કરવું એ મારી માટે બી બહુ મોટો ટાસ્ક હતો કારણ કે બ્યુટી ફિલ્ડને લોકો ઈ નજરથી નથી જોતા આજે બ્યુટીફુલને લોકો પ્રાઉડથી જોઈએ છે અને હું પૂરા ઇન્ડિયાની ભારત ગૌરવ રત્ન અવોર્ડ શ્રી વિનર છું આખા ઇન્ડિયામાં આ પહેલું અવોર્ડ મને મળ્યું છે તો બ્યુટી ઇન્ડસ્ટ્રીને લેખતા બહુ બધી વસ્તુઓ મને કોઈ કહી રહી છે એન્ડ વી ડીડ સચ અ વેલ અત્યારે જે રીતે સમય ચાલી રહ્યો છે ત્યારે વર્તમાન સમયમાં તમે વિદેશમાં પણ ઘણી બધી યાત્રાઓ કરી છે એ વિશે મારા આમ દર્શક મેં ટુ હંડ્રેડ એન્ડ સેવન્ટી ફાઈવ સિટીઝ ઓફ ઇન્ડિયા કરી છે હું એકમેવ મહિલા છું જેણે આ ટુ હંડ્રેડ એન્ડ સેવન્ટી ફાઈવ સિટીઝ કમ્પ્લીટ કરી છે અને સિક્સટીન ડિફરન્ટ કન્ટ્રીઝમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ બી કર્યું છે હું એવું સપનું ધરાવું છું કે મોદીજી હંમેશા કહે છે મેક ઇન ઇન્ડિયા મેક ઇન ઇન્ડિયા મેક પ્રાઉડ ઇન્ડિયા તો મારું એક જ વસ્તુ છે કે ઇન્ડિયાનું બી કલા ઇન્ડિયાની બી વસ્તુ બહાર જાય અને ફોરેનમાં વસ્તુ બતાડીએ અને અમે ઇન્ડિયન લોકો બહાર જઈને સેલિબ્રેશન કરીએ ઇન્ડિયાનું મેકઅપને લઈને તો આ લેવલ મને વધારવું છે અને બધી જ લેડીઝને કહેવામાં આવે છે કે

ફક્ત ને ફક્ત મારા હસબન્ડ અને મારા હસબન્ડની ફેમિલીની વચ્ચેથી છું આજે હું આ લેવલ પર પહોંચી છું જો એ લોકોનો સપોર્ટ ન તો આજે આ લેવલ પર ન પહોંચી શકત કારણ કે છ છ મહિના કોન્સ્ટન્ટ બહાર રહેવું ટ્રાવેલ કરવું અને ઘર બી એડજસ્ટ કરવાનું છે ફેમિલી બી જોવાની છે બેબી બ્રાન્ચ બી જોવાની છે અને આટલું બધું કરવું છે મહેનત અને ફેમિલી આ બહુ ઇમ્પોર્ટન્ટ છે ત્યારે સુરતમાં પણ અનેક આ પ્રકારના છે એમાં વિશેષતા આપની શું મારી વિશેષતા એ છે કે હું જીયસ ઓસા છું અને હું માનું છું કે જીયસ ઓસા એ જ એક વિશેષતા છે તાજમહેલ ફક્ત એક જ છે પૂરા દુનિયામાં તો હું પોતાના જાતને અને પોતાની મહેનતને મેં તાજમહેલ બનાવ્યું છે તો આ તાજમહેલ ફક્ત એક જ છે તો એ તાજમહેલને જોવા માટે દેશ પ્રદેશથી લોકો આવે છે તો એવી રીતે જ બસ ઇન્ડિયામાં હું તાજમહેલ છું એટલું ફેમસ થવાનું છે અને થઈ રહી છું કરી રહી છું આગળ બી બહુ બધા કામ કરશું અને હું ઇન્ડિયાની બહેનો માટે બહુ બધું કામ કરું છું સૌથી મેઇન વસ્તુ અમે જેટલી બી વીડો છે એ લોકોને અમે લોકો ફ્રી એડ્યુકેશન આપીએ છીએ ફર્સ્ટ સેકન્ડ જેના બી મમ્મી અને પપ્પા નથી એ છોકરોને અમે લોકો ફ્રીમાં મેરેજમાં રેડી કરી દઈએ છીએ અમારી બંને બ્રાન્ચમાં અને સૌથી એક મોટી વસ્તુ જે હું સોશિયલ મીડિયા પર નથી બતાડતી અમે બહુ બધી એવી એનજીઓસ છે જેમાં અમે લોકો પોતે જઈને હેલ્પ કરીએ છીએ બધી વસ્તુને સપોર્ટ કરીએ છીએ એટલા માટે જ મને ભારત ગૌરવ રત્નશ્રી એવોર્ડ મળ્યો છે હું લાસ્ટ એટીન યર્સથી એઝ અ મેકઅપ આર્ટિસ્ટ કામ કરી રહી છું ઓકે